તો મિત્રો, આ છે સાનીડા મહાદેવ, જે પરિષદ છે. આ મસ્ત વડલો છે. આ વડલા કૃષ્ણ જરા ફરવા આવ્યા ને ત્યારે વડલા માથે હેઠે બેઠા બેઠા નાસ્તા પાણી. અત્યારે આપણે નાસ્તા પાણી કહીએ, પણ પેલા એને ભોજન ને એવું આરોગ્યું હતું એમ કહેવાય. આ કુંડ છે, જ્યાંમાં સ્નાન કરીને અહીંથી આ મહાદેવના મંદિરે જવાય, જે દાદરા છે અહીંયા. હમણાં આવશે જોઈએ.
મારી બેટરી લો થઈ ગઈ. અહીંયા
એટલે ભેળા કરવું જોઈએ. આ વડલો તમે જોઈ શકો છો, કેટલો ભયંકર અને કેટલો જાડો છે. વીડિયો બનાવવાના જ છે.
હા, ભાગમાં ચાલુ કરવાના.
હા, પછી લઈ લો, ગણ લેજો.
કાંઈ
આ વીડિયો બનાવો ને તમે અત્યારે બનાવો ને એવા આજથી 5 વર્ષ પહેલા હું રામોની વિચાર કરતા હતો.
બનાવ્યો તો અત્યારે ક્યાં હોત?
ચેનલ હતી એવી ચેનલ બનાવી વીડિયો બનાવો.
હે, એટલે હું વીડિયો જ બનાવતો, લાઈવ કર્યું છે ખાલી. લાઈવ તમે ન જોવો ને તોય હાલે. વાહ, કારણ કે લાઈવમાં કલાક પછી આમને આવી જાય કલાક. ના ના, એમાં હાલે, આમાં બોલવાનું જ હોય. આમાં ભમરામાં જ બેઠું છે, આમ આમ મોટું પોડું બેઠું તોય બધા ફોન કે જેવો તેવો છે. માચું બતાવે હોય છે આમાં ઝૂમ કરી નહીં, ભોળાનાથ બતાવતા હું. આ મેહુલ બેઠો છે. અહીં કુંડ છે, કુંડમાંથી અહીંયા મહાદેવના દર્શન કરવા છે.
પોઠિયા પર મીઠું ચડાવવામાં આવે છે. કોઈને પગમાં કપાસી હોય, કોઈને મોઢે ડાઘ હોય, શરીરમાં ક્યાંય ડાઘ હોય, એ બધું માનતા કરે ને કપાસિયા અને મીઠું ચડાવે એટલે માનતા બધા ડાઘની હોય જાય. અમારા મહાદેવનું મસ્ત મંદિર છે. છે ને મસ્ત. આ ગર્ભગૃહમાં દાદા બેઠા છે, બિરાજમાન છે મહાદેવ. અહીંયા પીપળાનું થડિયું છે જે બહુ વિશાળ છે. આ શિવલિંગની સ્થાપના પણ કૃષ્ણ ભગવાન હાથે કરવામાં આવી હતી. આ બધું મંદિરનું પરિષદ છે. આ સાંદીપની ઋષિની સમાધિ છે. આ બધું કૈલાસ પર્વત અને ગણપતિ મહારાજ છે. જય ગણપતિ દાદા મોરિયા.